Okay, good morning everyone. મારું નામ ભોજાણી અલી રઝા છે. અમે હું મહેંદી સ્કૂલમાં ઇલેવન્થ કોમર્સ ગુજરાતી મીડિયમમાં અભ્યાસ કરું છું. અમે અહીંયા આગળ સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીમાં વાઇબ્રન્ટ વિઝન ભાવનગર ટ્વેન્ટી થર્ટીમાં આવ્યા છીએ. અમે અહીંયા આગળ ઘણી બધી અલગ અલગ વસ્તુઓ જોઈ કે જેના દ્વારા અમારું ફ્યુચર બ્રાઇટ થશે. અમને ફ્યુચરમાં પણ તે બધી વસ્તુઓ કામ લાગશે. નવા નવા આઈડિયાઝ અમને મળ્યા. આ ઉપરાંત આ લોકોએ જે પણ મહેનત કરી છે તે સફળ જાય એવી અમારી આશા છે અને એ લોકોએ જે કાંઈ કર્યું છે તે ખૂબ જ સારું કર્યું છે. એના દ્વારા અમને ઘણું બધું જાણવા મળ્યું છે. આગળ જતાં અમને બધી વસ્તુનો ભાવ અથવા તો જે કાંઈ એની મહત્ત્વતા છે એ બધી જાણવા મળે છે અને આ રીતે અમે અહીંયા આગળ ખૂબ જ સારી રીતે ફર્યા પણ છીએ અને જોયું પણ છે.
અ, ભાવનગર ચેમ્બર ઓફ કોમર કોમર્સના જે ટ્રેડ ફેરમાં હું આવી છું ટ્વેન્ટી થર્ટીનું વિઝન સાથે. અ, આ અત્યંત ભવ્ય ટ્રેડ ફેર આજે રો- યોજાયો છે અને આપણે બધા જ ગુજરાતના પુત્રો અને પુત્રીઓ છે અને સ્પેશિયલી ભાવનગરમાં છે, એટલે બહુ ગર્વની વાત છે. અને અહીંયા આવીને ખૂબ જ સરસ લાગ્યું. ઇનોવેશન ફોસ્ટર થઈ રહ્યું છે અને બધે જ આંત્રપ્રિન્યોર સ્પિરિટ છે, એટલે મને જોઈને ખૂબ જ મજા આવી કે મારું ગામ આટલી પ્રગતિ કરી રહ્યું છે.
જો તમે માથા ઉપર પાણીનો ઘડો લઈને ફરશો તો તમને વજન લાગશે, પણ તમે દરિયામાં ડૂબકો મારી દેશો તો લાખો ટન પાણી તમારા માથા પર હશે, વજન નહીં લાગે.
હું કોટડિયા પ્રાચી અને આ ભાવનગરના જવાહર મેદાનમાં ભાવનગર વિઝન ટ્વેન્ટી થર્ટી જે આ ચેમ્બર ઓફ કોમર્સવાળાએ યોજાયું છે, એમાં બહુ બધું વિવિધ વિવિધ છે અને મને જોઈને બહુ જ આનંદ મળ્યો.
એમ જ્યાં સુધી તમે એમ માનશો કે હું કરું છું ત્યાં સુધી તમને વજન લાગવાનું.
હું તમને વિનંતી કરીશ કે તમે અહીંયા જોવા આવો અને તમને ખૂબ જ આનંદ થશે, નવું જાણવા મળશે.
અને જ્યારે તમે એમ તો જીવનમાં જ્યારે કંઈક ધક્કો વાગે, નિષ્ફળતા આવે, પાછા પડવાનું થાય, ત્યારે એ વખતે એને પણ સ્વીકાર કરવો ભગવાનની ઈચ્છા અને ભગવાન આપણી ભેગા છે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર કૃષ્ણા નીલવ શાહ છે. આજે હું અહીંયા અ, ભાવનગરના જવાહર મેદાન ખાતે ઇન્ડસ્ટ્રીયલ એક્સપો, જે સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત છે, એને નિહાળવા આવી રહી છું અને જે રીતનું આયોજન છે એ જોઈને એવું લાગી રહ્યું છે કે ભાવનગર રિયલી ખૂબ જ સારા સ્તરે આગળ વધી રહ્યું છે અને અહીંયા નાનાથી લઈને મોટા સુધીના દરેક પ્રકારના ઇન્ડસ્ટ્રીયલના લોકોને એક સારું પ્લેટફોર્મ મળ્યું છે પોતાની એક આઈડેન્ટિટીને રજૂઆત કરવા માટે.
આજે આપણે ગીતાની વાત કરીએ છીએ, પાંડવોના જીવનમાં ઓછા સંઘર્ષો નથી આવ્યા, ઘણી વખત એમને પાછા પડવાનું થયું છે, પણ એ ટકી કેમ રહ્યા? કારણ કે એમને એ હતું કે મારી સાથે ભગવાન છે અને ભગવાન સાથે હતા ને એનું બળ રાખજો. મહાભારતનું યુદ્ધ શરૂ થવાનું હતું એ પહેલા કૃષ્ણ ભગવાન પાસે મદદ લેવા માટે દુર્યોધન પહેલા પહોંચ્યો.
તો ભાવનગરની જનતાને મારી રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે આવો અને ભાવનગરની આ પ્રોગ્રેસને નિહાળો. Thank you so much.
આશ્ચર્યની વાત છે, આવા લોકો દુર્યોધનને ખબર નહોતી કે કોણ મૂર્ખ છે અને કોણ ડાયું છે.
મારું નામ વિશાલ ભટ્ટ છે. હું ભાવનગરનો જ રહેવાસી છું. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ જે આયોજન કરવામાં આવ્યું છે એક્સપોનું, તેમાં ખૂબ જ સારી બધી જાણકારી મળી છે એક્સપોના જે ઇન્ડસ્ટ્રીયલ બધા આવ્યા છે તેની વિશે, અને ભાવનગરની પ્રગતિ માટે આ ખૂબ જ સારું એવું એક આયામ થઈ રહ્યો છે.
એ પરિણામે બતાવ્યું. આ દુનિયાની બધી વસ્તુઓને એક બાજુ મૂકીને એક બાજુ ભગવાનને પસંદ કરવાના હોય તો ભગવાનને પસંદ કરજો. કોઈ દિવસ આપણા જીવનમાં હારવાનો વારો નહીં આવે. ભગવદ્ ગીતાનો છેલ્લો શ્લોક છે, યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર્મમ.
તો આવું વારંવાર થાય એવી મારી ઈચ્છા છે ભાવનગર રહેવાસી તરીકે.
જ્યાં ભગવાન છે અને ભગવાનના સંત.